પોરબંદરમાં તેત્રીસ પહેલા જે યુવતીઓ હતી આજે સિનિયર સિટીઝન થયા બાદ પણ ભવ્ય ગરબા આયોજક છે. પોરબંદરમાં લોહાણા મહાજન વાડી ખાતે સહેલીઓ તેત્રીસ વર્ષથી અનોખી રીતે ગરબાનું આયોજન કરે છે. તેત્રીસ વર્ષ પહેલા જે મહિલાઓની ઉંમર ત્રીસ વર્ષ આસપાસ હતી એ મહિલાઓ આજે પણ આયોજક છે. સાત સહેલી પ્રમુખની જોડીઓ લોહાણા સમાજનું ગૌરવ બતાવ્યું. મહિલા સશક્ત શું છે તે સિનિયર સિટીઝન મહિલાઓ પાસે શીખવા જેવી બાબત છે. માત્ર મહિલા સિવાય અર્વાચીન ગરબામાં કોઈને એન્ટ્રી નહીં. લોહાણા સમાજની મહિલાઓ પોતે જ આયોજક. દાતાઓમાં તમામ મહિલાઓ સાઉન્ડ ઓપરેટિંગ મહિલાઓ કરે છે. ગરબા રમવા આવતી મહિલાઓ દીકરીઓની સુરક્ષા પણ મહિલાઓ જાતે કરે છે. તેત્રીસ વર્ષથી ચાલતી આ અર્વાચીન ગરબી આજે પણ આ જ પ્રમાણે ચાલે છે. આજના યુગની દીકરીઓને શીખવા જેવું ઉદાહરણ મહિલાઓ પૂરું પાડ્યું.
સેવન કમિટીની હેડ વંદના રૂપારેલ, શ્રી પોરબંદર લોહાણા મહિલા મંડળ. આ વખતે અમે કોઈ પ્રેસિડેન્ટ, મંત્રી એવી રીતે નથી, પણ એક સુપર સેવન કમિટી આ આખા વર્ષના દરેક પ્રોગ્રામનું આયોજન કરી રહી છે. એની અંદર અમે જે તેત્રીસ વર્ષથી નવરાત્રિનો પ્રોગ્રામ કરીએ છીએ તે આ આ વર્ષે પણ અમારો એ જ રીતે ચાલુ છે અને ખૂબ જ અધિક આનંદથી બધા એમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. ડોનર્સનો પણ અમને ખૂબ જ સહકાર મળી રહ્યો છે. ચાર દિવસનો અમારો નવરાત્રિનો કાર્યક્રમ રહ્યો. ત્રણ દિવસ અમે હરીફાઈ રાખી, આરતી, ગરબા, સાથિયા શણગાર, બાંધણી લેરિયા હરીફાઈ, પાયલ અને નેલ નેલ ની હરીફાઈ અને આજે ફાઇનલ છે, એટલે ખેલૈયાઓના ચાર ગ્રુપમાં અમે રમાડીશું. એમાં રાજકુમારી, રાજકુંવરી અને મહારાણી અને એવી જ રીતે ત્રણેય રનર્સઅપ, રાજ રાજકુમારી રનર્સઅપ, રાજકુમારી રાજકુંવરી રનર્સઅપ અને મહારાણી રનર્સઅપની જાહેરાત કરીશું. અને સાથે જેટલા બી ખેલૈયા આજે ફાઇનલમાં છે એમાંથી મોટા ભાગના બધાને અમે સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરીશું અને એ રીતે અમારો આનંદથી આજનો નવરાત્રિનો કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે.
ખાસ આ રઘુવંશી મહિલાઓ અ, જે દ્વારા આયોજન થતું હોય છે તેત્રીસ વર્ષથી, કોઈ પુરુષો નહીં, માત્ર મહિલાઓ જ આયોજન કરે છે અને ખેલૈયાઓમાં મહિલાઓ છે.
હા
કઈ રીતે જોવો છો આ મહિલાઓની સશક્તિકરણ?
જી,
ડોનર્સ એ મહિલાઓ જ છે.
પોરબંદર લોહાણા મહિલા મંડળ બહેનો દ્વારા ચાલતી, બહેનો માટેની, બહેનોના દરેક પ્રકારના વિકાસ કરે એવી પ્રવૃત્તિ કરતી સંસ્થા છે. એનો માનસિક, બૌદ્ધિક અને સેલ્ફ કોન્ફિડન્સ એ બધી રીતનો એમનો આત્મવિશ્વાસ વધે એ રીતના દરેક કાર્યક્રમો અમારા એવા હોય છે. અને સાથે સાથે થોડુંક ફ્રેશ થવા માટે રિફ્રેશમેન્ટના બી અને આનંદના પ્રોગ્રામ પણ કરીએ છીએ. અને સાવ સોળ વર્ષથી માંડીને એંશી વર્ષના સુધીના, સિત્તેરના તો અમારી અડધી કમિટી થઈ ગઈ છે, કારણ કે અમે બધા ત્રીસ પાંત્રીસ વર્ષે જોઈન થયા હતા, પણ અત્યારે બધા સિત્તેરે પહોંચવા આવ્યા છે, અમુક અપ છે. અને છતાં બી શું કહેવાય, સિક્સટીનની જેમ જ બધા આનંદ ઉત્સાહથી એ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે અને અમારા ડોનર્સ બી અમારી સાથે એટલું એન્જોય કરે છે. એ લોકો બી અમારી સાથે સાથે આટલા વર્ષોથી છે.
એક જાણવાની વાત છે, ડોનર્સ પર તમારી મહિલાઓ છે.
ડોનર્સ પણ અમારી મહિલાઓ છે.
હા, મહિલાઓ છે. અહીંયા એકેય પુરુષ નથી, બધી જ મહિલાઓ.
હા, અને ક્યારેય અમે લોકો કોઈ પ્રોગ્રામમાં, એન્યુઅલ ફંક્શનમાં ખાસ ઇન્વાઇટી હોય એ સિવાય ભાઈઓ ક્યારેય અમારા પ્રોગ્રામમાં અમે ઇન્વાઇટ કરતા જ નથી, સિવાય કે અમે એમનું કોઈ વ્યાખ્યાન રાખ્યું હોય કે કંઈ શીખવાનું હોય તો. બાકી મહિલો મહિલાઓ જ બધા હોય એની અંદર.
જુદા જુદા ડેમોન્સ્ટ્રેશન રાખીએ છીએ.
એટલે સંપૂર્ણપણે મહિલા સંસ્થા અને લોહાણા મહિલા સંસ્થા. હા, અને અમારી મહિલા સંસ્થા ફક્ત આનંદ પ્રમોદ કે નાસ્તા નથી કરતી, પણ વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક આપે છે, બહેનોને સ્વ આત્મનિર્ભર થવા માટે સિલાઈ મશીન આપે છે અને યુનિફોર્મ ફ્રી ઓફ આપીએ છીએ.
નોટબુક.
પુસ્તકો પણ જેને જરૂર હોય અમારી જ્ઞાતિના લોકોને એને આપીએ છીએ અને એની અંદર અમને બધા અમારા જ્ઞાતિના અગ્રણીઓ ખૂબ જ સાથ સહકાર આપે છે.